દક્ષિણ બ્રાઝિલના સેરા ગૌચા પર્વતોમાં સ્થિત લોકપ્રિય પ્રવાસન શહેર ગ્રામાડોમાં એક દુર્ઘટના થઈ. પ્રાપ્ત માહિતી અનુસાર દુર્ઘટનામાં બોર્ડ પરના તમામ દસ લોકોના મૃત્યુ થયા અને શહેરના કેન્દ્રમાં અનેક દુકાનોને નુકસાન થયું. વિમાન પાઇપર પીએ ફોર ટુ ચયન લુઈસ ક્લાઉડિયો ગેલાઝી, એક પ્રખ્યાત ઉદ્યોગપતિ અને ગેલાઝી એન્ડ એસોસિયાડોસના સીઈઓ દ્વારા પાયલોટ કરવામાં આવ્યું હતું. દુર્ભાગ્યવશ, ગેલાઝી અને નવ પેસેન્જરો, જે બધા તેમના પરિવારના સભ્યો હતા, દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા. વિમાન કેનેલા એરપોર્ટ પરથી ઉડાન ભરી અને ટૂંક સમયમાં જ દુર્ઘટનાગ્રસ્ત થયું, ગ્રામાડોમાં અનેક ઇમારતો સાથે અથડાયું. દુર્ઘટનાએ બોર્ડ પરના લોકોના જીવનને કેળવી લીધા અને જમીન પર સત્તર લોકોને ઈજા પહોંચી. ઈજાગ્રસ્તોમાંથી બાર હજી પણ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, જેમાંથી બેની સ્થિતિ ગંભીર છે. દુર્ઘટનાના પ્રભાવથી આગ લાગી અને આસપાસના વિસ્તારમાં વ્યાપક નુકસાન થયું, જેમાં ફર્નિચર સ્ટોર અને મોબાઈલ ફોન શોપનો સમાવેશ થાય છે. સ્થાનિક સત્તાવાળાઓ, જેમાં રિયો ગ્રાન્ડે do સુલની નાગરિક સુરક્ષા અને જાહેર સુરક્ષા વિભાગનો સમાવેશ થાય છે, તાત્કાલિક પ્રતિસાદનું સંકલન કર્યું. આગને સંભાળવા અને ઇજાગ્રસ્તોને તબીબી સહાય પૂરી પાડવા માટે ફાયર ફાઇટર્સ અને તબીબી ટીમોને ઝડપથી ઘટના સ્થળે મોકલવામાં આવ્યા. ગ્રામાડો અને વિશાળ પ્રદેશના સમુદાયને આ દુર્ઘટનાથી ઊંડો આઘાત લાગ્યો છે. ગેલાઝી એન્ડ એસોસિયાડોસે એક નિવેદન જારી કરીને પ્રાપ્ત થયેલા સમર્થન માટે તેમની કૃતજ્ઞતા વ્યક્ત કરી અને દુર્ઘટનાથી પ્રભાવિત તમામ લોકો પ્રત્યે તેમની સંવેદના વ્યક્ત કરી. કંપનીએ ગેલાઝીના તેમના પરિવાર પ્રત્યેના સમર્પણ અને તેમના ઉલ્લેખનીય કારકિર્દી પર પ્રકાશ પાડ્યો. ગ્રામાડોમાં વિમાન દુર્ઘટના જીવનની નાજુકતાની અને વિમાન સેવામાં સલામતીના મહત્વની ઉદાસી યાદ અપાવે છે. સમુદાય જીવતો ગુમાવવાના શોકમાં છે અને પુનઃપ્રાપ્તિની પ્રક્રિયા શરૂ કરે છે, ઇજાગ્રસ્તોને સહાયતા અને અસરગ્રસ્ત વિસ્તારોને પુનઃનિર્માણ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે.